સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન તથા સલાબતપુરા પોલીસ સ્ટેશનના વાહન ચોરીના વણશોધાયેલા ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢી આરોપીઓને ઝડપી પાડતી સલાબત police team. Police inspector Shri BR Rabari નાઓના માર્ગદર્શન તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SA Shah નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વીવી ત્રિપાઠી તથા પોલીસ માણસો વાહન ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સારું સીસીટીવી કેમેરા આધારે વર્કઆઉટમાં હતા, જેમાં આરોપી દ્વારા રાધાકૃષ્ણ ટેક્સટાઇલ માર્કેટમાં એક જ મહિનામાં બે વખત વાહન ચોરી કરેલ હોય, જેથી આરોપી વાહન ચોરી કરવા માટે કઈ દિશાથી આવેલ તે દિશામાં તપાસ કરવા સારું પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓએ સૂચના કરતા સર્વેલન્સ સ્ટાફના વિક્રમભાઈ ગોવિંદભાઈ 315 તથા કિશોરભાઈ તિરુભાઈ 1679 નાઓના સીસીટીવી ફૂટેજ ચેક કરતા હોય દરમિયાન સુરત રિંગ રોડથી ચાલુ કરી અલગ અલગ આશરે 45 જેટલા સીસીટીવી કેમેરા ચેક કર્યા બાદ આરોપીના રહેણાંક વિસ્તાર જોલવા ગામ પલસાણા સુધી જઈ આરોપીની ઓળખ સારું વર્કઆઉટમાં હતા. દરમિયાન મળેલ ચોક્કસ બાતમી આધારે સદર વાહન ચોરીઓ કરનાર આરોપી સાવરદાસ કિશનદાસ સ્વામી, ઉંમર વર્ષ 28, ધંધો વેપાર, હાલ રહેઠાણ ઘર નંબર 503, પાંચમા માળે, સનરાઈઝ રેસિડેન્સી, નક્ષત્ર સોસાયટીની બાજુમાં, જોલવા ગામ, તાલુકો પલસાણા, જિલ્લા સુરત ગ્રામ્ય તથા મૂળ વતન 162, સ્વામીઓનો મોહલ્લો, અથુણાવાસ, જેગનિયા બિદાવતાન, તાલુકો રતનગઢને ઝડપી પાડી તેની પાસેથી ત્રણ જેટલી અલગ અલગ મોટરસાયકલ કબજે કરી વાહન ચોરીના ત્રણ અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢવામાં આવેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.